નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો, હું તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. આજે અમારે શેરી શણગારે છે, તો તમને બતાવું. અમારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના નિમિત્તે અમારી શેરી ઉત્સાહપૂર્વક શેરી શણગાવી રહી છે અને કાલે પ્રોગ્રામ છે ગરબા અને સાંજે પાઉંભાજીનો. અને એ ભારતીબેન, એ ભારતીબેન, શું રાખ્યું આપણે કાલે પ્રોગ્રામમાં? રામ ભગવાનને 56 ભોગ ધરાવવાના છે. શેરીના બધાને એક એક વસ્તુ કહી દીધી છે, તો 56 ભોગ રામ ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે અને ગરબા, પછી પાવભાજીનો પ્રોગ્રામ છે. તો જો બધું શણગારી દીધું છે આ બધું. શું કરો, કામ કરો?
હા.
હે?
બાંધી છીએ.
ઘરમાં કેટલું કામ કરો? ઘરમાં કેટલું કામ કરો?
ઘરમાં થોડુંક કામ કરી.
હે?
ઘરમાં થોડુંક કામ કરી.
થોડું થોડુંક નહીં, હાવ નથી કરતા એમ કયો. શેરીમાં માણસોને દેખાય એટલે હા કેમ કામ કરી. જો એ તૈયાર થઈને આવી ગઈ છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ગાર્ડનમાં, છોકરાઓને થોડી વાર માટે ગાર્ડનમાં લઈ જશું. અને જો આ બધા કાગળિયાથી શણગારવાની છે, તો હવે ખાલી બાંધવાનું જ છે, બાકી શણગારાઈ ગઈ છે. અને જો પ્રિન્સ પ્રિયન્સને તો મજા મજા આવી ગઈ છે. હાય કહી દે બધાને, હાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ચાલો જોતા રહીએ. જો અત્યારે અમે આવ્યા છીએ કામધેનુ રિસોર્ટમાં, તો અમારા એક જ બગીચો સારો છે.
મમ્મી, તમને યાદ હોય તો કહો, આપણે પહેલા કેટલી વાર આવ્યા હતા?
હા, ઘણી વખત આવ્યા.
દરરોજ શાયદ અહીંયા કંઈક વાગતું હતું.
હા.
તમે આપણે છે ને ઓલા મિરર વાળા જશું.
હા હા.
મને યાદ છે.
જો પ્રિન્સ અને હેતવી હિંચકો ખાઈ ઝુલામાં બેસી ગયા. ઓલા ભાઈ ક્યાં? ઓય મમ્મી, ઓલા ભાઈ ક્યાં? હા, જો. અહીંયા બીજું ક્યાં? એ દિયા ક્યાં?
એ આને બીક લાગે.
આ દિયા. હા, આને તો ઈ પોતે કર ચડી નો હોકે ને એવામાં જ બેહવું હોય. ભાઈ જા, પકડ દાંડિયા, એ ભાઈ જા. તો હવે હાલે, એને હલાવવું પડે. આમ ભટકાતી નહીં આની, એને દાંત પત પડી જાય છે. આ આલે તો મમ્મા પકડી રાખે તો કેમ કરે? બસ આમ આમ અમે દેખાય, આમાં દેખાય એવી રીતે પકડી રાખે.
બેહવા દે.
એને એમાં નથી બેહવું.
પણ લાગી જાય ને, પકડી રાખ. પકડી રાખ્યું ને, પકડી રાખજો, મોટું મોટું ભટકાય નહીં. હો.
તારું મોઢું નથી દેખાતું.
હવે પ્રિન્સ, આમ આડો રાખો. ત્રાસો હે મોબાઈલ, સીધો કર નાખ. હા, એમ.
હા.
આને દેખાડો.
હા, એ આ દેખાય.
ત્રાસો નથી, હા એમ.
તારો એવો પડી ગયો, અમારે દાદા દુખવા માંડે
કાલે
ઘડીક વારમાં.
મમ્મી ઘડીક વાર કેમેરો પકડાય તો હાથ દુખવા માંડે આમાં તો કયો.
અરે.
ભલે રે, તું હિંચકા ખાને, ફજેતમાં બેસ ને મોજ કર ને. ઈ ભાઈ ક્યાં વયા ગયા? હવે ઈ ભાઈ તો આમાં જડશે ને. જો આલી બાજુ હાલવાન માટેનું છે, ઝૂલતા પુલ જેવું છે અમારે ગાર્ડનમાં. આ બાજુ ટાયર ઉપર ચાલી શકાય, છોકરા એક્ટિવિટી કરી શકે, મજા આવે એવું છે. હા, શું કહો હો? શું કેસ ભાઈ? હા હા હા, તો જા, હું આમાં જાઉં એમ કે. ધ્યાન રાખજે. એને ધૂળનું જ રમવાનું ગમે. આમાં જવાય, આમાં બીક ન લાગે.
ડાયરામાં તો ન જ જવાય. ઓલામ ન જવાય, બીજામાં એક પગ મૂક્યો ને ત્યાંમાં આખું ડગી ગયું.
શું આ?
હા.
એ ઝૂલતો પુલ જ છે, બનાવ્યો છે.
વળી પાછી નીચે ઉતરી ગઈ જેમ ચડી.
કા?
આમ જો અહીંયા.
એમાં કાંઈ ન બીક લાગે કે.
હાલ ને તો ચડવા માંડ્યો, પછી જીરીક ડગાઈ બી ગયો, હાલવા જ માંડ્યો ફટાફટ.
હિંચકા લપસિયા ખાઈ લીધા હવે.
પ્રેમ મામા જાવું છે હાલ. અત્યારે આમ.
આજે અમે અત્યારે હિંચકા ખાય. હા હા બાપા, આને તો ફરિયાદ જ હોય હંમેશા. છોકરાઓ ગમે એવા હોય પણ પડીકું ખાવા જોઈએ. દુકાન દેખે ને, અહીંયા અમારે કેન્ટીન છે કામધેનુમાં, તો એમાં આવા પડીકા મળે તો જોઈએ એટલે કોકના હાથમાં જોઈ જાય એટલે પૂરું, કે લાવો અમારે ખાવું જ છે. મગની દાળ લીધી છે, ખાય છે. શું લીધું? દાળ, મગની દાળ. તો ચાલો હવે અહીંયાથી અમે નીકળશું. થોડી વાર રમે ત્યાં સુધી રમવા દઈ છોકરાઓને, પછી અમે નીકળશું. પ્રિન્સ ને પ્રિયાંશ ને દિયા ત્રણેય જમ્પિંગ કરવા માંડ્યા છે. અમે કામધેનુની સામે જ રેસ્ટોરન્ટ ખુલી છે ટીચર ખાય, તો છોકરાઓને ખાવાતા ઢોસા. અત્યારે અમે ઢોસા ખાવા માટે સ્પેશિયલ આવ્યા છીએ. બધા જ મેનુમાં જોયું મેં, પડી ગયું. મેનુમાં જોયું, બધા જ અલગ અલગ તમને બતાવું, બધા જ ઢોસા છે. આટલા ઢોસા મળે પહેલી વાર ખબર પડી કે આટલા બધા પ્રકારના ઢોસા મળે. એમાં મસાલા ઢોસા છે, butter masala dosa, garlic masala, cheese garlic masala, paneer masala, cheese masala. પછી પનીર અમે મંગાવ્યો છે પનીર ચીઝ મસાલા ઢોસો, જેની 180 રૂપિયા કિંમત છે. અને હેતવીને ખાવો તો સ્પ્રિંગ રોલ ઢોસા, તો એ 200 રૂપિયાનો છે. અને છોકરાઓ માટે સાદો મસાલા ઢોસો મંગાવ્યો છે, જે સાવ મોરું કીધું છે બનાવવાનું. હવે આવે પછી તમને બતાવું, ત્યાં સુધી તમને મેન્યુ બતાવું કે કેવા કેવા ઢોસા છે ને કેટલી કેટલી પ્રાઇસ છે. મને ઢોસાની કિંમત આમાં સાંભળીને ચક્કર આવવા માંડ્યા છે.
જો આ છે સાદો પેપર ઢોસો 60 રૂપિયા, બટર પેપર 70 રૂપિયા, બધી એની પ્રાઇસ છે. છે ઢોસા બધા, સલાડ 20 રૂપિયા અને બધા કોલ્ડ ડ્રિંક છે.
લે પછી કાઢીશ કે
મસાલા ઢોસો, બટર મસાલા. ભાઈ, હાથ લઈ લે ને ભાઈ, હાથ લઈ લે ને. ઢોસા છે. તમને મેનુ બતાવો આખું.
આ બધો રોજ અખાડી થઈ ગયો.
હા બેટા, હા ખાલી થઈ ગયું છે.
મેં સારી કડવો છોટા બધું.
ગ્રીન ગોટાળા ઢોસો. ઊભો રે ને ભાઈ.
મમ્મા જોતો એકો બધું કઈ
હાલ હા, એને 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 એટલી ઉપાધિ હોય છે.
લાડવો
ચીઝ ચીલી ઢોસો 200 રૂપિયા, ઇટાલિયન પિઝા ઢોસા 240. ઓહો હો. ચલો, મંગાવ્યા તો છે. અમે આવ્યા છીએ નવી જગ્યાએ,
પહેલી વાર આવી.
પહેલી વાર આવ્યા, ફર્સ્ટ ટાઈમ. હવે ખબર નહીં સ્વાદની. એકેય વાર અહીંયા આવ્યા જ નથી આપણે, અહીંયા આવ્યા જ નથી, બીજી જગ્યાએ ગયા હતા, બાયપાસ પેટ્રોલ પંપ પાસે ગયા હતા.
કંઈક ઓલો
હા, તો ચલો જોઈએ.
આવતી અમર થઈ ગઈ.
આ કયો ઢોસો છે?
પનીર ચીઝ મસાલા ઢોસા. આ મસાલા ઢોસા.
પનીર ચીઝ મસાલા ઢોસો અને આ મસાલા, સાદો મસાલા ઢોસો.
દોસ્તો
જો આપણા માટે ઢોસા આવી ગયા છે. ફર્સ્ટ ટાઈમ આપણે અહીંયા આવ્યા છીએ. હવે ઢોસાનો સ્વાદ કેવો છે એ આપણે જાણશું. જો કે આપણે ક્યારેય આવ્યા નથી અહીંયા. બધાને સાંભાર આપી રહ્યા છે. મેન ઢોસાની અંદર સાંભાર અને ચટણી હોય છે, કે એનો સાંભાર અને ચટણીનો ટેસ્ટ કેવો હોય.
મેં ખાઈ ચોટો થઈ ગયો.
છે સ્પ્રિંગ રોલ, સ્પ્રિંગ રોલ ઢોસો આવ્યો છે.
આ ઢળી ગઈ છે પણ
હા, આ લોકો હવે કયો ખાશે ખબર નહીં, એના માટે આ મંગાવ્યો છે, પણ હવે આ ખાશે.
મમ્મા,
શું? હા હા,
મારું આનું છે
બધા બેસી.
મમ્મા, એ મમ્મા.
હા, શું આમાં નીકળશે ચીલી? હા, એટલે નીકળશે. હા, તો પૂરી થઈ ગઈ. પ્રિયાંશ બહુ ધ્યાન રાખવું પડે એને, એમ કઈ કે તો આપણી વાહે પડી જઈને ધરાર વાદ પકડી ગઈ. શું?
બસ આ પાણી.
હમણાં હમણાં આવે, હમણાં આવે. પાણી મંગાવ્યું છે હો, હમણાં આવે. તો ચાલો અમે ચેક કરી લેશું કેવો ટેસ્ટ છે. કેવો છે? મસ્ત. એ તો ને ભાઈ, હું જોઈ લઉં.
હાલ ભાઈ નાકર દે પાણી.
આ આપણા સબસ્ક્રાઈબરને. મસ્ત છે. સાંભાર ગળ્યો છે. આપણે ઘરે બનાવીએ, અમે ઘરે બનાવીએ, અમે ગળ્યો નથી બનાવતા હોતા, અમે ખાટો તીખો બનાવતા હોય છે અને આ સાંભાર ગળ્યો છે. ટોપરાની ચટણી જોઈજો, વ્હાઈટ ચટણી. એ પણ બહુ મસ્ત. ચટણી બહુ મસ્ત. ચાલો અમે જમી લઈએ, જોતા રહ્યો. અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને મસ્ત એવી શેરડી શણગારી દીધી છે, ધજાઓ બધી લગાવી દીધી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી માંડીને આખી શેરી શણગારી છે. તો ચલો હવે ઘરમાં જાશું.
માટે મળી ગયું જો.
મને પ્રિયાંશ દેખાડે કે જોવો, આ બની ગયું, મસ્ત બનાવી. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરી આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.
બાય.
Mummy.
Bye.
Bye bye.